ચાલ ચાલ, આવે છે. અરે બાપરે, મારો પગ ભાંગી નાખ્યો. મારી સાયકલ પર ભાંગીને ભૂકો થઈ ગઈ. એવડી મોટી ટક્કર તો લાગી નથી, તો પછી સાયકલ કેમ ભાંગી ગઈ? એલા, આ તો પોલીસ છે. શું થયું? સાહેબ, હું ગરીબ છું, આ સાયકલ લઈને મજૂરી કરવા જાઉં છું, મારી સાયકલ તૂટી ગઈ. સાહેબ, આની સાયકલ તૂટી ગઈ, હવે તે મજૂરી કરવા કેવી રીતે જશે? આના છોકરા ભૂખ્યા રહેશે. તમે રડવાનું બંધ કરો, હું સાયકલ રિપેર કરવાના પૈસા આપું છું. આ લ્યો 500 રૂપિયા, જાઓ તમારી સાયકલ રિપેર કરાવી નાખો. સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. આ લ્યો તમારી સીટ અને જાઓ. મેળ પડી ગયો. ચાલ, હવે બીજો મુર્ગો પકડીએ. મને તો કંઈક ડાળમાં કાળો લાગે છે, સંતાઈને જોવું પડશે. કોઈ આવે છે કે? હા, આવે એવું લાગે તો છે. આવે એટલે તરત ભટકાવી દેજે. અરે બાપરે, મારો પગ તૂટી ગયો, મારી સાયકલ ભાંગી નાખી. સાયકલ ભટકાયા પેલા તારો પગ તૂટી ગયો, એ કેવી રીતે બની શકે? પગ પ્લાસ્ટિક નો છે. આ ગરીબ માણસની સાયકલ તોડી નાખી અને ઉપરથી તમે ધમકાવું છો. પોલીસને બોલાવું. પોલીસ અહીંયા જ છે. તમે લોકોને સાયકલ ભટકાવીને ઉલ્લુ બનાવો છો. એલા ભાગ.